હું કહે છે શિવ?
શિવે મને એમ કીધું આઈ લવ you. પછી રવિ આવતા હતા તેમ કીધું તું આને નહીં કહેતી એમ.
તો શિવ એમ કહે છે કે તું ફુવાને આઈ લવ you નહીં કહેતી કા શિવ? તે ફુવાને જમાડી દીધા? હે, હું બનાવી દીધું તું ફુવાને તે? હમણાં શિવ ખાટે થશે.
ખાલી શિવને, શિવને ખાલી, ના, ખાલી શિવને. બસ બસ. I love
શિવને બેનને તો અહીંયા બહુ મજા પડી ગઈ છે દેશમાં રહેવાની. હવે એને સુરત નહીં જાય એવું લાગે શિવ. હું પિંક કલરનું ફ્રોક ક્યાં લાવ્યા છે હવે આપણે? હા, તાર જે પહેરવું નહીં તાર જાતે લઈ લેજે હો.
મોર્નિંગ. આજે ગણેશગઢનો બીજો દિવસ છે અને અમારી મોર્નિંગ થઈ છે બપોરે 1 વાગે. કાલ રાતે પાવરને લીધે ઘરમાં પાવર જ નહોતો, તો રાતે 3 વાગે અમે પાવર ઇલેક્ટ્રિશિયનને બોલાવીને પાવર લાવ્યા. આજે સવારમાં તમે જોયું કે સવારમાં કઈ રીતના આખું ઘર સાફ સફાઈ કરી. ફોન તો કર્યો હતો પણ કોઈ સાફ કરવા આવ્યું નહીં, એટલે હાથે બધું કરવું પડ્યું. અને જો બાકી તો અમે હવે ધીરે ધીરે જઈ જઈએ. બાકી શિવું જોવો, અત્યારે ખરેખર મજા લે છે.
આપણે કઈ બાજુ જાવી છીએ શિવ? કોના ઘરે? ધવલબાના ઘરે. તો આપણે આવી ગયા છીએ ગાજરિયાવાડીમાં મારા મામાના ઘરે. તો આપણે બાને ફોન કરવી. આવ્યા આવ્યા શિવ?
આવો આવો.
હા, આવ્યા.
લે.
બહુ વાર લાગી ને હાલતા હાલતા.
હા, આ ભાઈ આવ્યા.
દવલ બા હાલે છે ઈ કે. કાશિવ, કેમ હાલે દવલ બા? દવલ બા લાકડી લઈને હાલે છે ને? હે, તો આપણે આવી ગયા આપણા મામાના ઘરે પરવડી. ક્યાં જવું છે? ત્યાં દેશ તો છે, અને શું કહેવાય તો? હે, તો બા આપણી હાટું શીભડા તોડે છે, તાજા તાજા શીભડા. રવિને ભાવશે કા? રવિને શીભડા પર રવિ શીભડાને વાટે છે.
ઈ ક્યાં ગઈ? લઈ લા.
ને ઈ તો ગાડી રીપે ઓલું કરાવવા ગયા છે, ધોવડાવા. લો, હું લઈ લઉં છું.
લઈ
આમાદજી અંગના મે પધારે. એમને આટલી બધી ગાડી સાફ કરતા વાર લાગે? કીડી હે તે હેનથી કીડી થઈ હતી એવું કઈ. તો દામાદજી ફાઇનલી આવી ગયા છે એના મામાજીના ઘરે. તો એને બહુ સરસ આશીર્વાદ લઈ લીધા છે દવલબાના. તો હવે એક મીટઅપ કમ્પ્લીટ થઈ ગયું છે પરવડીનું અને હવે આપણે જવાનું છે સીતાપુર બીજા મીટઅપ માટે, જ્યાં છે રવિકુમારના બા ને દાદા. હું મેં હું ત્યાં આપણે એને મળવા જશું, પછી આપણી ગાડી જશે ગારિયાધાર. હા, મેં હું ક્યાં હું?
और अभी बारिश भी आ रही
હા, રીમઝીમ ગીરે સાવન એવું કંઈક છે ને, લે વગાડું.
देखो।
આપણે આવી ગયા છીએ ગુડ્ડીબેનના ઘરે અને એને ત્યાં જન્માષ્ટમીનો ઉત્સવ હતો એટલે બા ત્યાં હતા અને હવે આપણે મળી ગયા છે. તો રવિ કુમારે સરપ્રાઈઝ આપી દીધી છે ને બા ને દાદાને. ને શિવબેનને ડાન્સ કરવાની મજા આવે. ઓ ગુડ્ડીબેન, સાસરે આવ્યા પછી કેવું લાગે છે? સારું સારું લાગે છે. તો આ છે ગુડ્ડીબેનનું ઘર સીતાપુર. વર્ષ પછી આવ્યા છીએ આપણે પાછા. રવિકુમાર હિચકવા મેડા. ફાઇનલી આપણું મીટઅપ સીતાપુર પૂરું થઈ ગયું છે અને હવે આપણે બેસી ગયા છીએ ગાડીમાં.
કાનાના દર્શન કરો.
અને આપણા ઘરે ડેકોરેશન કર્યું છે, જેનો આપણે લાભ મેળવી શકતા નથી, પણ આપણે વિડીયો કોલ દ્વારા બતાવ્યું છે. કાનો અને રાધા બે બહુ ફાઇન ડેકોરેશન કર્યું. બીજું બતાવો તો અમને.
હા, બીજું બતાવો.
બીજું બતાવો.
આ તો મંદિરની અંદર, મંદિર ઉપરનું છે.
હા.
સાઈડમાં તમે જુઓ ખાલી.
સાઈડમાં બહુ મસ્ત બનાવ્યું છે બધું.
જોવો તમે, આ છે કાનાનો દર્શન.
તો આવું કંઈક બનાવ્યું છે આપણા ઘરે. ગઈ આઠમમાં પણ આપણે લાભ નહોતો લીધો અને આ આઠમમાં પણ આપણે લાભ નથી લીધો, પણ અત્યારે આપણે વરસાદના માહોલનો બરાબર લાભ લઈ રહ્યા છીએ. વરસાદ બહુ સરસ છે અત્યારે.
ભાઈ જોવા દે તો.
અને શિવુને અહીંયા કંઈક હાથમાં વાગ્યું છે. હું વાગ્યું શિવું, તને બતાવી તો? તો એને આ રિંગ ક્યાંકથી હાથમાં આવી ગઈ હતી ને, તો એના હાથમાં એને બેસી ગઈ છે. તો એને કાલે બહુ લોહી નીકળ્યું હતું કામ દીકરાને, હે ને?
તો તમે હું નિન્યાન બેહી રહ્યા છો,
પછી રોવા માંડી હતી.
લાઈન જોવા જ દે મને પણ હવે.
નિહાળો છો? કેમ હમણાં વિડીયો મોકલા છે ઈ જોઈ.
પણ મને એમાં જોવા દે ને, તને કઈ વાંધો છે?
વાવડી, મોટી વાવડી. કયા દાદા?
ઈ તો તણાઈ જાય.
ભરાઈ જતા
કેટલું પાણી પણ આમ તો.
શિવ ભીંડો રહેવા દે હવે.
તો ગાઈઝ, વાગી ગયા છે 8:30 અને શિવબેનને ભૂખ લાગી છે, તો થોડીક પોપકોર્ન ખાઈ લેને. ખીલો ને રવિ એ બે તો ખાઈ લીધી છે પોપકોર્ન, આપણે થોડુંક સાસુ મારી લેવી. તાર ખાવી છે પોપકોર્ન? ખા ને થોડીક. આપણે તાળું મારી દીધું છે, હવે જઈ ઢોસા ખાવા. તો ચલો. અને વરસાદ શરૂ છે હજી પણ.
સાહેબ બોલો ચાલુ.
તો મિત્રો, આપણને ભૂખ એટલી લાગી હતી તો આપણે ફટાફટ જમવા બેસી ગયા ઢોસા, પણ બતાવવાનો કાંઈ ટાઈમ ન રહ્યો. તો કેવું લાગ્યું તમને? કોણ છે? કાનો જ્યાં હોય ને કાના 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 કાના.
ઢોસા ને
ઢોસા કેવા હતા?
સુરત જેવા તો ન જ હોય, પણ તોય હાલી ગયો, ભૂખ લાગી એટલે.
પાછળ. હા, શિવબેન કાર ડ્રાઇવિંગ કરે છે પરવડી રોડ ઉપર, હે ને શિવો? તને બહુ ગમે ને કાર ચલાવી? હે?
મમ્મી, આપણે ફોન ક્યારે લેવા?
હા, બોલ. ફુવાને આપણે જો ફુવા અહીંયા આપણી રાહ જોઈને ઊભા જ છે અહીંયા આગળ, હમણાં આવશે ને. ફોન આવી ગયો ફુવાનો.
1, 2, 1, 3, 5,
તો વાગી ગયા છે 11:30 ને આપણે પાછા બીજી વાર, બીજો દિવસ છે અને આપણી રાત બીજી પણ અહીંયા ગણેશગઢમાં કાઢવાની છે. કાલે તો લાઇટ વગર હેરાન થયા હતા આપણે, આજે જોઈએ હવે. લાઇટ તો છે પણ ગરમી બહુ થાય છે.
બોલો લ્યો.
શું કરું? ઠીક. તમને કેમ થશે ગુડ્ડીબેન, આજે ઊંઘ આવી જશે?
આવી જશે. શિવ, તને ઊંઘ આવશે દીકા? હે, ઠીક. હા, તે હારું. બહુ થાકી ગયો છે ને મારો દીકરો. નાઇટ ડ્રેસ પહેરીને સુઈ જવાનું. Okay okay.
Cute લાગે છે દ્વારિકાનો નાથ મારો. પછી હું આવે?
કૃષ્ણ લાગે છે.
વાવ, કૃષ્ણ લાગે છે.
એક જોઈએ, બે, ત્રણ.
મારો દીકરો. મારો દીકરો રે મારો. વાઈન મારો દીકરો, મને બહુ થાક લાગે, તું આંખ ને થોડીક વાર, થોડીક વાર તો ચલાવ, ચાલ નહીં.
ઈ લબડી જશે હવે. ભરપૂર પેટ ખાઈ લીધું છે એટલે હવે હે કરવાનો વેત નથી રહ્યો શિવબેનને.
હાલો, રવિકુમાર નામ થતું છે, મને ડેલા ખોલવા હાટું જ લાવતા હશે.
ગઈ વખતે રવિકુમાર જ ડેલા ખોલતા હતા કા? અને આ વખતે રવિકુમાર જ ડેલો ખોલે છે. શારદા મોટા મમ્મીને એમ થતો છે, આ હાળાવ રે ને એટલા દી મારે.
મોટા મમ્મીને એમ થતું હશે, હારો 2-3 દી આવે પણ હારો ઊંઘ મારી બગાડે.
હું તો હું બગાડે, વાટ જોઈ કે હમણાં આવશે, મેં 10:30.
તે આ આરતી નથી કરવાની?
ક્યાં, એમ કઈ નહીં કરતા એ.
છે.
હવે એક ગામમાં કરે પછી કે ઘરે ઘરે થોડો હોય.
એ વાત બરોબર છે.
બસ લ્યો હવે, બસ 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 બસ.
કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય, કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, આનંદ ઉમંગ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય, કનૈયા લાલ કી.
જો બાપુજી હિંચકો નાખે છે શિવો, જો કાનાને.
અમને દેખાતો નહીં.
આનંદ ઉમંગ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય, કનૈયા લાલ કી, આનંદ ઉમંગ ભયો, જય કનૈયા લાલ કી. તો ફાઇનલી આપણો સામાન રૂમની બહાર નીકળી ગયો છે અને આને જો, શું છે તારે?